જય માતાજી ખેડૂત મિત્રો. તો આજે આપણે એ ભીંડાની વાત કરવાની છે, ભીંડાની ખેતી અને ક્યારે વાવ ભીંડો વાવવો જોઈએ, કઈ કઈ વેરાયટી વાવવી જોઈએ અને આપણે ભીંડામાં છે એ કયા કયા રોગો આવે છે અને તેની માહિતી મેળવવાની છે અને ભીંડાનો બીજનો દર અને તેનો જે માપ છે એ કેટલું રાખવું જોઈએ વાવેતર, તો એની આપણે વાત કરવાની છે આ વિડીયોમાં. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, માર્કેટમાં આપણે છે એ ઘણી બધી વેરાયટીઓ અત્યારે ઉપલબ્ધ છે. એમાં ખાસ કરીને આપણે સૌરાષ્ટ્રમાં તો જે વીર સીડ્સ કંપનીની જે રાધે આવે છે, રાધે એ વેરાયટી મોટાભાગે ખેડૂતો વાવતા હોય છે. અને એ વેરાયટીની ખાસિયત જોઈએ તો ખાસ કરીને એ એક વીર કંપની, વીર સીડ્સ કંપની દ્વારા તે બનાવવામાં આવેલી છે અને તે કંપ વેરાયટી છે એ પિસ્તાલીસથી પચાસ દિવસે તેમની પહેલી વીણી ચાલુ થઈ જતી હોય છે. અને જે ભીંડો છે એનો વાવેતરની તેની ખેડની વાત કરીએ તો પહેલાં પ્રથમ તો આપણે ખેડ છે એ સારી ટ્રેક્ટરેથી દાંતી ચલાવવાની હોય છે અને પછી તેમાં દેશી ખાતર વીઘે બે બે ટોલી જેટલું ખાતર આપવાનું હોય છે અને ત્યારબાદ તેમાં રોટાવેટર ચલાવી દેવાનું હોય છે. અને ત્યારબાદ આપણે જે ટ્રેક્ટરની ઓણી હોય છે તો ટ્રેક્ટરની ઓણી દ્વારા આપણે પાળા બાંધી દેવાના હોય છે અને તેમાં દોઢ ફૂટે તેમાં ત્રણ સા કરવાના હોય છે અને ત્યારબાદ આપણે ભીંડાનું સોંપણી કરવાની હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે સોંપણી કરવી ત્યારે ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે જે બે છોડ વચ્ચેનું અંતર હોય છે તો બે છોડ વચ્ચેનું અંતર આપણે હંમેશા દોઢ ફૂટ જેટલું હોવું જોઈએ. બે છોડ વચ્ચેનું અંતર દોઢ ફૂટ રાખવાનું હોય છે અને જે શાહનું અંતર હોય છે એ પણ આપણે દોઢ ફૂટ રાખવાનું હોય છે. અને ખાસ કરીને જે રાધે સીડ્સ છે, જે રાધે વીર સીડ્સ કંપનીનું જે રાધે બિયારણ છે એ આપણે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મોટા ભાગે વવાતું હોય છે. અને તેમની પેકિંગની વાત કરીએ તો એ લગભગ સાડા સાતથી આઠ હજાર કિલો એની પ્રાઇઝ હોય છે. અને ખાસ કરીને તે છે એ એનું વાવેતર આપણે ફેબ્રુઆરી મહિનામાં કરવાનું હોય છે. અને તેમની ખાસિયત તો એ છે કે એમાં રોગ જીવાત ઓછી આવતી હોય છે અને તેઓ પાંચ મહિના સુધી તેનું આપણે ઉત્પાદન લઈ શકાય છે. અને ખાસ કરીને એમાં તો જ્યારે બીજ વાવી ત્યારે એમાં સાફ પાવડરનો આપણે પટ આપવાનો હોય છે, જેથી ફૂગનાશક તેમાં મૂળના રોગો અને જે કીટો હોય છે એ મરી જતી હોય છે. અને એમાં વાત કરીએ તો પહેલું પિયત આપવી ત્યારે એમાં અને જે પાયામાં ખાતર આપીએ તો પાયામાં ખાસ કરીને વીઘે છે એ આપણે વીસથી પચીસ કિલો ડીએપી આપવાનું હોય છે અને તેમાં મિક્સ આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આવે છે, જે કાલા સોના કહેવાય, એવા ઘણા બધા મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આપણે તેમાં મિક્સ કરીને આપવાના હોય છે, અથવા તમે સલ્ફર પણ એમાં મિક્સ કરીને આપી શકો. અને ખાસ કરીને આપણે એમાં જે રોગો અને કીટો આવે છે તો ખાસ કરીને જે ભીંડાના પાકમાં છે એ પહેલાં પહેલો રોગ આવતો હોય તો એ એમાં લીલી પોપટી આવતી હોય છે, લીલી પોપટી રોગ આવતો હોય છે. ત્યારબાદ એમાં સફેદ માખી આવતી હોય છે અને કાબરી ઈયળ આવતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો એમાં પીળી નસ એટલે કે પીળાપન પણ આવતું હોય છે, તો એમાં વાયરસ પણ આવવાની શક્યતા હોય છે. તો ખાસ કરીને આપણે ખેડૂત મિત્રો એ ધ્યાન રાખવાનું હોય છે કે જ્યારે ભીંડાની ખેતી કરવી ત્યારે જો તાપમાન આપણે છે એ પચીસ ડિગ્રી ઉપર હોય ત્યારે આપણે ઉનાળુ ભીંડાનું વાવેતર કરતા હોઈએ છીએ. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યારે આપણે સિંચાઈ કરવી ત્યારબાદ આપણે પાંચ દિવસે અને પાંચ દિવસે આપણે પિયત ભીંડામાં આપવું જરૂરી છે. અને ત્યારબાદ આપણે જે ભીંડામાં રોગો આવે છે તો પહેલો રોગ તો આપણે જે કોતરી ઈયળ આવે છે, પાન કાપતી ઈયળ છે, એ કાબરી ઈયળ કહેવાય છે. તો કાબરી ઈયળ છે અને આપણે કાબરી ઈયળને જો કાબૂમાં રાખવા માટે થઈને આપણે છે એ ઇમામિથેલિન કરીને એક પોઈન્ટ નવ ટકા જે આવે છે એ આપણે એક પંપમાં પચીસ એમએલ આપવાથી ઈયળોનો નાશ થઈ જાય છે. અને એમાં બીજો રોગ જોઈએ તો આપણે લીલા તડતડિયા આવે, તો ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે લીલા તડતડિયા છે એ પણ એક સુસ્યા પ્રકારની જીવાત કહેવાય છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો સુસ્યા પ્રકારની જીવાત આવે છે તો આપણે પાનને જે આપણે ગ્રોથ આપીએ તો પોતે ગ્રોથ થતો નથી અને તે રસ ચૂસવાનું કામ કરતી હોય છે. તો તેના માટે આપણે છે એ લીલા તડતડિયા માટે આપણે જે ધાનુકા કંપનીનું આવે છે જે મીડિયા કરીને આવે છે તે આપણે એક પંપમાં દસ એમએલ આપવાનું હોય છે, તો આ લીલા તતડિયા મરી જતા હોય છે. અથવા તમે લાન્સર ગોલ્ડ જે પાવડર આવે છે યુપીએલ કંપનીનો, એ પણ આપણે છાંટી શકાય છે. ત્યાર પછી ત્રીજા રોગની વાત કરીએ તો તે પાનકથીરી આવે છે. તો પાનકથીરી છે એ પણ એક પ્રકારની જે સુસા પ્રકારની જીવાત ગણાય અને તે પાન કાપી અને કાપે છે અને શોષણ કરે છે, તો એ એક રસચૂસક કીટ જ કહેવાય છે. તો એના માટે આપણે જે નીમ ઓઇલ આવે છે, જે લીમડાનું તેલ કહેવાય છે, જે નીમ ઓઇલ આવે છે, એનો પણ આપણે ઉપયોગ કરી શકાય છે. અને નીમ ઓઇલ છે એ આપણે એક પંપમાં પચાસ એમએલ નાખીને છંટકાવ કરવાથી આપણે ભીંડાના પાકમાં છે એ પાનકથીરી છે એ મરી જતી હોય છે. અને ત્યારબાદ આપણે મેન રોગ કહી શકીએ તો આપણે સફેદ માખી. તો ખાસ કરીને સફેદ માખી છે એ કંટ્રોલ કરવી જરૂરી છે. તો સફેદ માખી માટે આપણે છે એ સફેદ માખીને લીધેથી આપણે ભીંડામાં વાયરસ આવતું હોય છે અને ખાસ કરીને સફેદ માખીને કંટ્રોલ કરવા માટે આપણે માટે જે ફિપ્રોલિન છે એ પણ આપણે તેમાં વાપરી શકાય છે. અથવા સફેદ માખી માટે આપણે સફેદ માખી માટે આપણે ઉલાલાનો પણ ઉપયોગ કરી શકાય છે. અને થોડો કરીને આવે સુપ્રીમો પોટ, તો એનો પણ આપણે ભીંડામાં ઉપયોગ કરી શકાય છે. અને ત્યારબાદ આપણે પીળાશ માટે, તો પીળાશમાં શકાય છે, thrips જે આવતી હોય ત્યારે આપણે ફિપ્રોલિનનો ઉપયોગ કરી શકાય છે. અને જ્યારે ભીંડાનો ગ્રોથ વધારવા માટે અને જ્યારે ભીંડામાં રોગ આવતો હોય મેન, તો મેન રોગ છે એ આપણે ભીંડામાં ખાસ કરીને તો પાન જે ફૂલ છે એ ખરી જાય છે અને પીળા થઈને ખરી જતા હોય છે. તો એના માટે છે આપણે સ્ટેપઅપનો ઉપયોગ કરવો જોઈએ, કે ગ્રીનરી આવશે અને જે એની ફૂટની વિકાસ થશે અને તેમાં ફળમાંથી ફૂલ બનવાની પ્રક્રિયામાં પણ વધારો થાય છે અને તેનો રંગ, આપણી સિંગનો રંગ પણ જોરદાર જોવા મળશે. તો સ્ટેપઅપનો ભાવ કરીએ તો ખેડૂત મિત્રો, સ્ટેપઅપનો ભાવ લગભગ પાંચસો એમએલના છસો રૂપિયાની આસપાસ આપણને મળી જતું હોય છે માર્કેટમાં. તો આવી રીતે આપણે ભીંડાની ખેતીમાં કાળજી લેવી જોઈએ અને આપણે ઉત્પાદન પણ સારું લઈ શકીએ છીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કાવદી મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.